Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે જો કુશલ આવી ગયા અને આજ શું ખાવું તું?
આજે સ્ટર ફ્રાય.
હા, એટલે ચાઇનીઝ બને છે સ્ટર ફ્રાય.
ચાઇનીઝ.
આપણે જે ઓલા નૂડલ્સ ને હક્કા નૂડલ્સ ને બનાવીએ એના કરતાં આખું અલગ છે. આમાં બધા વેજીટેબલ ને એવું બધું હોય કે.
એટલે આમાં ચાઇનીઝનો જે એક્ઝેક્ટ ટેસ્ટ હોય ને ચાઇનીઝ ફૂડનો, એ એવો હોય. આપણે નૂડલ્સ ને શું ઇન્ડિયન સ્ટાઇલમાં કરતા હોય.
હા,
એટલે આ સાવ અલગ જ છે ને આ જેને સ્પાઈસી ભાવતું હોય ને એને મજા આવે.
એ કુશલના કામનું છે.
હમ.
મિશ્રીના તો હું અલગથી બનાવી દઈશ સોયા સોસ વાળું.
હા.
તો આ કેપ્સિકમ અનિયન જો અહીંયા કટ કર્યું અને આ બોઇલ કરવા મૂક્યું છે. Potato, cauliflower, pumpkin, broccoli. Broccoli તો માઇક્રોવેવ મૂક્યું ને થોડી.
હા, અરે.
હા, એને માઇક્રોવેવ કુશલે કરી છે.
હા.
થઈ ગઈ.
હા.
હા, એને અહીંયા પાણીમાં બાફેલો નથી ભાવતું. મેં કીધું પાણીમાં ના કરવું હોય ને તો સ્ટીમરમાં સ્ટીમ કરી શકીએ. ઓલું મૂકીએ ને ઢોકળિયું છે ને એમાં એક સ્ટીમરની પ્લેટ આવે ને એ બી ચાલે એમ. હવે આ વેજીટેબલ બધું થઈ જાય ને બફાઈ જાય ને પછી નૂડલ્સ બાફશું, પછી વઘાર કરશું. અને આદુ ને લસણની પેસ્ટ અહીંયા ખાંડીને રાખી છે જો, એટલે એ વઘારમાં યુઝ થશે. આ નીકળે ને પછી પમ્પકિન થોડે જલ્દી થઈ જાય.
હા હા.
એ એકદમ આમ હોય કેટલા કડક જ્યારે કાપીએ ત્યારે પોચા ફટાફટ થઈ જાય.
હમ.
હજી લાગતું નથી થયું.
ઓલમોસ્ટ થઈ ગયું.
એવું જ.
હમ.
નૂડલ્સ હવે આને કાઢીને પછી મિશ્રીને આ તો બહુ ભાવે કા, એને સોયા સોસ વાળું ભાવે.
હા.
આ તો સ્પાઈસી વાળું ના હાલે એને. શું ચાલે સ્કૂલમાં? લાસ્ટ વીક છે આ, હે પછી?
કાલે અમે સ્પેશિયલ પ્રોજેક્ટ નથી કરતી, એ કાલે કરવાનું છે મારે.
હા, એવું છે.
કશું નેક્સ્ટ વીક નહીં હોઉં. અમુક લોકો આ વીક કરે છે, અમુક લોકો નેક્સ્ટ વીક કરશે.
હા
પણ નેક્સ્ટ વીક સ્વિમિંગ વીક છે.
હા, નેક્સ્ટ વીક સ્વિમિંગ વીક છે અને એના પછી એક વીક છે, એટલે એમાં તો ખાલી બધું ફન નહીં છે, બધું એક્ટિવિટી.
એમાં એ લાસ્ટ વીક છે ને, એમાં વેન્સડેમાં ક્લાસ પાર્ટી હશે.
એટલે એવું જ કરાવશે, મૂવી જોવે ને પોપકોર્ન ફોડે ને ખાય ને એવું બધું. કા ખુશ?
હમ. આ વખતે ઓલા પમ્પકિન મીઠા નથી.
નહીંતર હા, એટલે ફ્રેશ હોય પણ આ મીઠા નથી એવું લાગે છે.
આ હમણાં જ લઈ આવી ફ્રેશ શાકભાજી, પણ હવે એવું છે. ઓકે, અલગ આવી જતા હોય ને એમાં દેખાય સરખા જ, ખબર ના પડે એવું.
હમ.
આ છે ચાઇનીઝમાં લખેલું છે સ્ટર ફ્રાયનું, પેલું આવું પેકેટ આવે મસાલો. આ નૂડલ્સ એ જ છે ને.
હમ.
આ ચાઇનીઝ વાળા લીધા છે. ઓલા મેગી બી ચાલે, પણ પછી આ સ્ટર ફ્રાયના સ્પેશિયલ આમ કુશલને વધારે ભાવે સ્ટર ફ્રાય.
કારણ કે ઈ આપણા મેગી ઓલા નૂડલ્સ લઈને જે મેગી ને ઈ એમાં મેંદો હોય, આ મને લાગે હેલ્ધી હશે. કારણ કે ઈ લોકો એના રેગ્યુલર ખાતા હોય ને ચાઇનીઝ, એટલે શું ઈ લોકો કઈ મેંદા વાળું બહુ નહીં હોય મને લાગે.
હા, એ લોકો મને લાગે હોટપોટ ખાય, એ સ્ટર ફ્રાય ના ખાય.
હા,
ઓલું સૂપી આવે ને એ હોટપોટ કહેવાય એને.
હવે તો ઇન્ડિયામાં ઘણી જગ્યાએ સ્ટર ફ્રાય મળવા માંડ્યું છે.
મળવા માંડ્યો ને.
પણ ઈ આવો ટેસ્ટ ના હોય ચાઇનીઝ ઓથેન્ટિક.
પણ એ તો આપણે હવે અહીંયા ચાઇનીઝ ભેળ મળે, ઓલી એમાં પીનટ નાખેલા હોય માંડવી દાણા. એ અહીંયા ક્યાંય ચાઇનામાં કોઈને ખબર, બધાને એલર્જી હશે મને લાગે પીનટની.
ચાઇનીઝ ચાઇનીઝ કોઈ દી આપણું ચાઇનીઝ ચાખે ને તો તાવ આવી જાય હોય એને.
કેટલા બધા ઓલા સોસ નાખી નાખીને
એને કહેવાય નહીં કે આ ચાઇનીઝ આઈટમ છે.
એ જ ને, બધું અલગ અલગ જ હોય એ લોકોનું. આમ આપણે ખાવા જઈએ અહીંયા કેવું હોય કે બધું સેલ્ફમાં અલગ અલગ બધું હોય, પછી આપણે રો પેલું નાખવાનું કે બાઉલમાં, પછી એ લોકો વેઇટ, હા
હમ. એટલે ઘણી ટાઈપના વેજીટેબલ્સ હોય અને જેને નોનવેજ ખાતા હોય તો એના માટે નોનવેજ વસ્તુ હોય.
એ બી હોય. હા,
પછી એની રીતે જેને જે ખાવું હોય એ નાખે.
એ આપણે રો મટીરિયલ એમાં એડ કરી પછી વેઇટ કરીને આપવાનું. એ વેઇટ પ્રમાણે આપણી પાસે ચાર્જ લે અને પછી એ ઓલું શું કુક કરીને આપે એમ.
હમ. હમ.
હમ. શું કે થઈ ગયું?
બસ તો. હા, લગભગ તો બફાઈ ગયા.
કોલીફ્લાવર ને પોટેટો બે સાથે થઈ જશે મને લાગે. આમાં એટલે બોઇલ કરું પછી આમાં ને આમાં વઘાર કરી નાખીશ એવું છે.
હા,
હમ. ચલો.
ચાલો. હા.
પેલા કરી નાખી બધું બોઇલ, પછી નૂડલ્સ સૌથી છેલ્લે કરીએ, એટલે કેવું ફટાફટ વઘાર કરી નાખીએ ને તો ચોટે નહીં, નહીંતર થોડું ઓઇલ વધારે નાખવું પડે એવું થાય.
હમ.
હવે નૂડલ્સ એ બોઇલ થઈ ગયા, વેજીટેબલ એ થઈ ગયા. હવે બંને અલગ અલગ વઘાર કરીએ. એ પેલો સ્પાઈસી વાળું કરે છે અને હું મિશ્રી માટે વઘાર કરું છું. જો એ આ મોટું પેન અને એક આ નાનું પેન. ચલો, કુશલના હાથનું સ્ટર ફ્રાય ખાવા.
હા,
કેવું આવું આવડે?
મસાલા ના નાખ, જેમાં મસાલા ના નાખવાનું હોય ને એ બધું આવડે રેડીમેડ.
ઓલું રેડી પેકેટ જ નાખવાનું એટલે આવડે.
એટલે કઈ માપવાનું ના હોય ને એ બધું આવડે.
સોલ્ટ નાખવાનું નહીં, રેડી પેકેટ.
સોલ્ટ તો ના નાખી તોય ચાલે.
કુશલને ઓછું છે થોડુંક, એને સોલ્ટ આમ કેવું બહુ ના જોઈ.
મને એવું કે થોડુંક જોયું, એને કદાચ મોડું હોય ને તોય હાલે, મને ના બહુ ભાવે. મિશ્રીને ત્યાં જો ખાલી સોયા સોસ, ટોમેટો સોસ નાખીને વઘાર દો, લસણને નાખીશ.
Got my wok on the fire, hear it start to sing. Little swirl of oil, let the heat take wing. Onion doing pirouettes, dancing in the glow. Garlic hits the pan and the flavor starts to grow.
Cop in the broccoli tree, standing tall and green. Cauliflower clouds floating into the scene. Potato sliced thin, letting edges crisp. Pumpkin in the mix with a sweet little twist.
Stir it up, stir it up, let the colors fly. Spicy little storm in my Chinese stir fry. Capsicum blazing like a fire in the night. Veggies in the wok, turning magic in a bite. Sizzle in the soy sauce, drizzle down slow. Chili on the edge, giving heat a glow.
Toss it all high like the kitchen's a stage. Every single swirl writing flavor on the page.
Steam rising up like a dragon in the sky. Crunching every bite when the veggies get dry.
Let the heat kiss the pumpkin, soft and just right. Potato garden gold is shining in the light.
Stir it up, stir it up, let the colors fly. Spicy little storm in my Chinese stir fry. Capsicum blazing like a fire in the night. Veggies in the wok, turning magic in the bite. Turn up the flame, we're cooking with pride. Flavor on flavor in a wild warm ride. From the garlic spark to the chili's roar. Every spicy stir makes me want it more.
Stir it up, stir it up, feel the rhythm rise. Wok side melody under glowing skies. Veggies in the spotlight, dancing so high. This is how we make a legend in a stir fry.
Stir it up, stir it up, let the colors fly. Spicy little storm in my Chinese stir fry. Capsicum blazing like a fire in the night. Veggies in the wok, turning magic in a bite.
જો કેટલું કલરફુલ લાગે છે, મસ્ત કુશલ, મસ્ત બનાવે.
હમ.
આવું આવડે. હા?
રેડીમેડ હોય બધા, ખાલી મસાલા ભેગા કરી નાખવાના, નાખવાના.
એટલે એમ નહીં, અમે એટલે વેલા જાય તો કુશલ ભૂખા નહીં રહીએ. રાઈસ આવડે કા, પછી ફ્રોઝન પરોઠા, બ્રેડ ને ફ્રોઝન ઓલા મુઠિયા, ઢોકળા ને કેટલું બધું આવે.
હા. પરોઠા તો છે જ ફ્રોઝન. હવે બધું આવે ફ્રોઝન.
બધું ભરીને જવાનું ફ્રીઝર, સમોસા.
હમ.
એટલે આ 15 દિવસ છે, ક્યાં વધારે ક્યાં એવા 8 મહિના કાઢ્યા.
હા. કેટલા હવે તો તમારે કેટલા દિવસ બાકી રહ્યા? અઠવાડિયું નથી રહ્યું કા?
6 ડેઝ, 6 દિવસ.
6 દિવસ પછી તો.
હવે આ વીકેન્ડમાં પેકિંગ કરવું પડશે. આ વીક ડેઝમાં જોબમાં બિઝી છીએ એવું છે, એટલે કાંઈ વીક ડેઝમાં થતું નથી કામ.
હમ.
ને કુશલે તો બધું કામ ચાલુ કર્યું છે ગાર્ડનિંગનું.
હા.
જે મેં ઘરના એકો એક ડ્રોવર, એકો એક ખાના સાફ કર્યા બધા કપડાં જેને નહોતા થતા જૂના થયા એ બધા કાઢ્યા. એમ કુશલે ગાર્ડનનું ચાલુ કર્યું છે.
ઝાડવા કાપ નાખ્યા જે જરૂર નથી.
હવે કેટલું ગ્રીન બીનનું જોવું પડશે સમય એવું.
ઢગલો કરી નાખ્યો બાર ઓલા ઝાડવા કાપીને.
હા, હમણાં બતાવું છું. કુશલને એને પેલા ભૂખ લાગી તો કે પેલા જમી લઈ, પછી આજે મિશ્રી મ્યુઝિક ક્લાસમાં લઈ જવાનું, પછી કે આવીને પછી જાય બેકયાર્ડમાં, એટલે થોડું ઘણું કામ એ જેટલું થાય ને એટલું કરીએ. તો પેલા જમી લઈ ચલો. એમાંય હમણાં આદત પડી ગઈ છે. પેલા ઓલું હતું તારક મહેતા જોતા જોતા જમતા હતા, એને બદલે હવે ક્યુકી સાસ ભી કભી બહુ થી કાકુસ એની આદત છે, એટલે હમણાં બધું અહીંયા જ લઈ આવી લાઉન્જમાં અને અહીંયા જમવા બેસશે.
હમ. કારણ કે એમાં એવું છે, આપણે છે ને નાના હતા ને ત્યારે જોતા, એટલે શું આપણે ઇન્ટરેસ્ટ હોય ને આગળની સ્ટોરી ખબર હોય, પણ જી પેલું ના જોયું હોય ને એને ઇન્ટરેસ્ટ ના રહે આમાં.
હા હા, ચાલો જમી લઈ, પછી તમે મ્યુઝિકમાં આને લઈ જાઓ, ત્યાં હું કિચનનું બધું કરી નાખીશ ક્લિનિંગ, પછી બેકયાર્ડમાં જાય.
હમ. હમ. ચાલો.
હવે જો મિશ્રીન કુશલ આવી ગયા મ્યુઝિક ક્લાસમાંથી. શું કુશલ, આજે કઈ કરવાનું છે કામ કે નહીં? એવું છે. જો આ બધું આખું અહીંયા મોટા હતા ને ટ્રી, એ બધા કાઢી નાખ્યા. અહીંયા 4 હતા, પણ આ બે છે ને એ અઘરા બહુ છે એવું કે છે આ કુશલ. ને વિચાર એવો છે કે ફ્રૂટ ટ્રી વાવી દે બીજા, કેમ કે આ ઓલા હતા ને આ વિદ્યાવાળા, એ કઈ કામના નતા, ખાલી ખોટું બહુ વધતા હતા. અને આ લોકોને સોલાર છે ને, જોકે અંકલ તો એનું કાપી લેતા હતા, એને કઈ નડતા નતા ટ્રી.
આ બે થડ છે ને એ વધારે ઓલા છે, સ્ટ્રોંગ નથી, કપાતા જલ્દીથી. એ કે આ બે અઘરા છે. એટલે ગાર્ડનનું કામ બધું વીડ કાઢે છે. હા, ચોમાસામાં વરસાદના એના લીધે. હવે સમરમાં વીડ નહીં થાય. એટલે આ ઢગલા જો આટલા બધા, આને બધાને ગ્રીન બિનમાં જાશે કેમ એ અઘરું છે. આખું બેકયાર્ડ અત્યારે આ ભરાયેલું છે બધું. બધા ક્યારા સાફ કરી કરી અને એક ઓલી શું મેટ જેવું મંગાવ્યું જ ને, એ આખી પાથરવાની છે બધે, એટલે વીડ ઉગે જ નહીં પછી.
હા.
એ કંઈક વિનેગર ને વીડ કિલર ને બધું છાંટો છો ને, હે કુશલ? હા, આ જો આ એપલ ટ્રી છે, આમાં એપલ આવ્યા છે અને આ કવર કરીને જવું પડશે ઇન્ડિયા જઈને પેલા નેટ નાખવી પડશે, નહીંતર આવશું ને ત્યાં મોટા થશે ને તો ઓલા બધા બર્ડ ખાઈ જાય. લાસ્ટ ટાઈમ એવું જ થયું હતું. લાસ્ટ ટાઈમ અમે લોકો નેટ નાખવામાં થોડુંક મોડું થઈ ગયું ને તો અડધા તો ઓલમોસ્ટ ખાઈ ગયા હતા, એટલે અમુક અડધા અડધા જ ભાગમાં આવ્યા હતા, એવું થયું હતું. તોય ઘણાય થયા હતા એપલ તો, પણ આનો ટેસ્ટ જ કંઈક અલગ છે. 2 મહિના સુધી એવા ને એવા જ રહે, કંઈ ફરક નહીં પડતો. ફ્રીઝમાં થોડા ઘણા એકાદ બાસ્કેટ ભરીને મૂકી દે, બાકી બધા ફ્રેન્ડ્સને ને એમને આપીએ. ને એપ્રિલ આસપાસ ઉતરશે કા?
હમ.
અત્યારે નેટ ખાલી નાખવી પડશે હવે. એટલે મેં કીધું આ ક્યારો પેલા સાફ કરી, અહીંયા નીચે મેટ પાથરી અને ઉપર આમાં નેટ નાખી દે. કુશલને હવે કામ આવશે, અમે જાશું ને પછી એ થોડું ઘણું એકલા હશે કર્યા કરશે કા.
હમ.
પણ આ મને તો એ થાય બીનનું શું કરશું, ગ્રીન બીનમાં કેમ જાય બધું?
સળગાવી નાખશું, થોડુંક સુકાઈ જાય ને તો.
યા થોડું ઘણું થાય બધું તો ક્યાં થાય.
મમ્મી,
આ જો ગ્લોવ્સ પહેરી પહેરીને આવી ગયા.
મને ડબલ ગ્લોવ્સ પહેરવા પડે, મારા હાથની અંદર જાય છે.
આંબાની તો જો કઈ કેર કરતા નથી ને એના લીધે ઠંડીમાં છે ને એને કવર કરવું પડે, કઈ કરતા નથી ને એના લીધે ઓલું બગડે.
અને મમ્મી, હું બતાડું મેં શું કર્યું? હું બતાડું મેં શું કર્યું?
હા, શું આ જો અહીંયા આવું છે, આ બધા ક્યારે આખા સાફ કર્યા. આટલું આટલું વીડ હતું આમાં, આખા ચોખા કર્યા. નહીં તો આટલી મહેનત કરીએ પછી પાછા ઉગે એના કરતા વીડ કિલર કે એવું બધું વિનેગર ને નાખી અને પછી મેટ ઓલી મંગાવી છે ઓનલાઈન, એ આવી ગઈ છે એટલે એ પાથરી દેશે બધું.
મમ્મી, અહીંયા આખું છે ને, એમાં નાના સ્પાઈકી વાળા હતા એટલે ડબલ ગ્લોવ પહેરવા પડ્યા.
હા હા,
એ બધા મેં કાપ્યા, ડેડી નાખી નાખ્યા અહીંયા, પછી મેં અહીંયા આમાં નાખ્યા, પછી ડેડીને કર્યું વાર રાખ્યા ને ડેડીને બધા મારા આમાં નાખવાના છે.
એવું છે.
પછી યાદ છે કે કાલે વાર રાખવાના છે બધા.
મિશ્રી તો આની વાત ઓલું શું વેઇટ કરે છે. આ દાડમ છે, આમાં ક્યારે આવશે? બે એક વર્ષે આવશે મને લાગે.
આ બંને મારા ફેવરેટ છે
આ બે ફેવરિટ છે ને, આ ને આ.
અને ગુઆવા.
આ સેતુર છે, આ વખત આવ્યા હતા જો ઉપર એક.
આ રહ્યું જો.
હજી નહીં થયું, પણ એ મોટું નહીં
આવી રીતના આવ્યા હતા 15-20, મિશ્રી બેન તોડી તોડીને ખાધા કા?
પડ્યું.
અહીંયા મળે ને એટલે એ આમાં ક્યાં મળે હવે? ગયું. કઈ નહીં.
અને ગ્વાવામાં ફેવરેટ છે.
હજી આ બાજુ જગ્યા છે એટલે બધા ફ્રૂટ ટ્રી જ વાવી દેવા છે.
Ice cream truck.
ક્યાં અવાજ આવે છે?
નહીં આવતા તમને?
મને જ નથી આવતો. અહીંયા જો પર્પલ રોઝ ને બધું સરસ આવ્યું છે ફ્લાવર. હા, આવે છે. આ રહ્યું જો. આ ઓલા છે ઇંગ્લિશ, પણ પેલા આમાં સ્મેલ એટલી સરસ આવે જ ને, એવું છે. અહીંયા જો આ દેશી ગુલાબ છે નીચે. અરે સુકાઈ જાય છે એમને. મંદિરમાં ચડાવવું પણ તોય હવે રોજ રોજ તો કઈ એવો ટાઈમ એટલું બધું પોસિબલ ના થાય, એટલે અહીંયા બહુ આવું નહીં લેવા કરવાનું કઈ એવું છે. અને પાછા બધામાં પેલું ફિટ કરવું પડશે ને, હજી સ્પ્રિંકલર ફિટ કરવા પડશે ટાઈમર વાળા, કેમ કે નહીતર તો અમે આવીએ ને ત્યાં પેલું પાણી પાવું પડે ને આમ ઓટોમેટિક કા.
હમ.
આપણે કર્યા હતા પણ એ પછી તૂટી ગયું હતું ને થોડું. લાસ્ટ ટાઈમ ગયા ત્યારે નહોતું ફિટ કર્યા છે.
એ આ લોન મોવર હલાવતો હતો ને તો કપાઈ ગયો હતો એમને.
કપાઈ ગયું હતું. એમાં હવે ઓલો ઉનાળો આવે એટલે હવે જરૂર પડશે પાણીની.
હમ.
અત્યાર સુધી તો વચ્ચે વચ્ચે વરસાદના લીધે કાંઈ પાણી પાવું નહોતું પડતું. એમ આ તો વધારે વધ્યું હોય એવું નથી લાગતું એપલનું. આપણે વિચારતા હતા થોડું કાપી નાખવું કાપી નાખવું, પણ કાપ્યું નહીં, હવે કાંઈ ના કરાય. ચલો હે કુશલ, હવે આ થોડું ઘણું કરી લઈ થાય એટલું. હમણાં એવું કરીએ છીએ, સાંજે સાંજે થોડું ઘણું કરે કામ. નહીંતર ખાલી વીકેન્ડનું રાખીએ ને તો ઘણી વાર વીકેન્ડમાં વરસાદ હોય ને તો નહીં થતું, વેધર સારું હોય ને તો થાય, અને બહુ ગરમી હોય ને તોય થોડી થોડી વાર કરીએ, વળી અંદર જાય ને એવું બધું ચાલતું હોય છે. એટલે એકદમ ક્લીન કરી નાખીએ. હા, ઇન્ડિયા જાય ને પેલા બધું થઈ જાય ચોખ્ખું. તો ચલો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next time.
Bye.
Bye.